નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત પર હાલ વાવાઝોડાની ઘાત તોડાઈ રહી છે. કચ્છ પરથી જે ડીપ ડિપ્રેશન પસાર થઈ રહ્યું હતું તે હવે વાવાઝોડામાં પરિવર્તન થવા જઈ રહ્યું છે અને આગામી કલાકોમાં આ વાવાઝોડું કચ્છમાંથી પસાર થઈને દરિયામાં જશે. હાલ મિત્રો, વરસાદ એવો વરસ્યો છે કે અનેક વિસ્તારોમાં જળબંબાકાર જોવા મળ્યું છે. ત્યારે હવે વાવાઝોડાની આફતના કારણે ફફડાટ ફેલાયો છે. હવામાન વિભાગની નવી આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાત પર ધીરે ધીરે આગળ વધી રહેલી સિસ્ટમ હવે વાવાઝોડું બની જશે. આગાહી પ્રમાણે જો સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તન થાય તો ગુજરાત પાસેના દરિયામાં આ વર્ષનું આ પ્રથમ વાવાઝોડું હશે. હાલ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો પરથી જે સિસ્ટમ ખૂબ જ ધીમે આગળ વધી રહી છે, જે ડીપ ડિપ્રેશન છે, જે હવે આગળ વધીને અરબી સમુદ્રમાં જશે અને દરિયામાં પહોંચ્યા બાદ તે હવે વધારે તીવ્ર બનવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. ગુજરાતમાં હાલ દેવભૂમિ દ્વારકા, જામનગર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને દરિયા કિનારાના વિસ્તારો તથા બીજા વિસ્તારોમાં ખૂબ જ ઝડપથી પવન પણ ફૂંકાઈ રહ્યો છે. જો તે વાવાઝોડાના પગલે દરિયાકાંઠાના વિસ્તારોમાં 80થી 85 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા બનીને આગળ વધેલી આ સિસ્ટમ મધ્યપ્રદેશ પર આવીને તીવ્ર બની હતી અને ડિપ્રેશનમાં ફેરવાઈ હતી, જે બાદ રાજસ્થાન પર પહોંચીને તે ડીપ ડિપ્રેશનમાં પરિવર્તન થઈ હતી. આ સિસ્ટમ ગુજરાત પર ખૂબ જ ધીમે ગતિએ આગળ વધી હતી અને તેના લીધે અરબી સમુદ્રમાંથી વિપુલ પ્રમાણમાં ભેજ મળી રહ્યો હતો, જેના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદનો સામનો કરવો પડ્યો હતો. તો મિત્રો, આવું વાવાઝોડું ગુજરાતમાં 48 વર્ષ બાદ જોવા મળ્યું છે. મોટાભાગના વાવાઝોડા દરિયામાં જ ઉત્પન્ન થતા હોય છે, પરંતુ આ વાવાઝોડું એટલા માટે ખાસ ગણવામાં આવે છે કેમ કે તે જમીન પરથી દરિયામાં આવીને વાવાઝોડામાં પરિવર્તન થશે. આ પ્રકારનું વાવાઝોડું ગુજરાતમાં વર્ષ 1976માં સર્જાયું હોવાનો દાવો મિત્રો કરવામાં આવી રહ્યો છે, જે 48 વર્ષ બાદ ફરી એકવાર જમીન પરથી દરિયામાં આવીને આ વાવાઝોડું બનશે. દાવો કરવામાં આવી રહ્યો છે કે 80 વર્ષમાં ગુજરાતમાં કુલ 3 વાર આવા વાવાઝોડા આવ્યા છે. હવેથી ચોથી વાર આવું વાવાઝોડું બનશે એટલે વર્ષ 1944, વર્ષ 1964 અને વર્ષ 1976માં આ ઘટના બની હતી. હવામાન નિષ્ણાતો પણ મિત્રો જણાવી રહ્યા છે કે આ વાવાઝોડું સંશોધકની તક બનશે. સંશોધક બાદ ભવિષ્યમાં આ આપાત માટે એલર્ટમાં મદદરૂપ બનશે. હાલ આ સિસ્ટમ કચ્છના વિસ્તારો પર છે અને ત્યાં આગળ વધીને તે પાકિસ્તાન, કચ્છ અને સૌરાષ્ટ્ર પાસેના દરિયામાં જશે અને દરિયામાં ગયા બાદ તે વાવાઝોડામાં પરિવર્તન થશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે મિત્રો, 28 ઓગસ્ટથી રાત્રે આ સિસ્ટમ ખૂબ જ ધીમે આગળ વધી હતી અને 6 કલાકમાં માત્ર 3 કિલોમીટર જેટલું આગળ વધી હતી. હવે આ સિસ્ટમ 30 ઓગસ્ટના રોજ અરબી સમુદ્રમાં પહોંચશે અને ત્યારબાદ વાવાઝોડામાં પરિવર્તન થશે. પહેલાં મિત્રો એવું અનુમાન લગાવવામાં આવ્યું હતું કે સિસ્ટમ 29 ઓગસ્ટના રોજ સવારે અરબી સમુદ્રમાં પહોંચી જશે, પરંતુ આગળ વધતા અટકી જવાના કારણે હવે એક દિવસ મોડી અરબી સમુદ્રમાં પહોંચશે. આ સિસ્ટમ આગામી 2 દિવસ સુધી અરબી સમુદ્રમાં જ આગળ વધશે અને તે ગુજરાતના દરિયા કિનારાથી સતત દૂર જશે, એટલે ગુજરાત પર ભયાનક વાવાઝોડાનો ખતરો રહેશે નહીં. જો કે આ સિસ્ટમ વાવાઝોડું બને તો દેવભૂમિ દ્વારકા, જામનગર, કચ્છ, મોરબી અને પોરબંદર જિલ્લાઓમાં પવનની ગતિ વધારે જોવા મળી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 30, 31 ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્ર અને કચ્છના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પવનની ગતિ 55થી 65 કિલોમીટર પ્રતિ કલાકે અને વધીને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળી શકે છે. હાલની સ્થિતિ પ્રમાણે જો સિસ્ટમ આજે દરિયામાં પહોંચી ગઈ હોત તો સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો તથા ગુજરાતના બીજા વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઘટવાની સંભાવના હતી. જો કે હાલ હજી એકાદ બે દિવસ સુધી આ સિસ્ટમ સૌરાષ્ટ્ર અને કચ્છ પર રહેવાતી હોવાથી આગામી 2થી 3 દિવસ સુધી કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. એટલે વાવાઝોડાની અસરના કારણે અનેક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે.